હવે આ વાડીએ ગયા છે તો હું બધી છે ને રસોઈની રેસીપી જોઈ લઉં બધી. હમણાં હમણાં ઓલા પીઝા કેદુના બનાવ્યા નથી, તો પીઝાની રેસીપી જોઈ લો. ચીઝવાળા પીઝા, આહાહા, પીઝા તો જો, ઓ બાપરે, માર્ગેરીટા પીઝા, ઇટાલિયન પીઝા. ભાભાને પણ આવું ભાવે નહીં કાંઈ એક તો.
હું કરે તું પણ
પણ રાયડું હું નાખો છો?
રાયડું જ ન નાખે, બેઠી બેઠી નકરું મોબાઈલમાં જ આંગળીયું કરી કરી કરે.
તો મોબાઈલ તો કોમન થઈ ગયો, એમાં કઈ તમને વાંધો આવે?
વાંધો જ આવે ને, તારે નકરું મોબાઈલમાં મથવું ને મારે નકરું વાડીએ કામ કરી કરી કરવું.
આમ જો, ઇટાલિયન પીઝા, ઓલા માર્ગેરીટા પીઝા.
હવે એ પીઝા લીધા મારે કાંઈ જોવું નથી, હવે મારે સાંભળવું નથી, મને મોબાઈલ લઈ દે હાલ. હવે
હવે તમારે હું મોબાઈલ ને કરવું? તમને આવડે પેલા વાપરતા?
એ તો હું શીખી જાય, પણ મને મોબાઈલ લઈ દે ત્યાં સુધી હું કાંઈ કામ કરવાનો નથી, હવે વાડીએ નહીં જ જાવું.
તંબુરો શીખીશ. પેલા તમને મોબાઈલ વાપરતા આવડે છે? આટલા વરસ ગયા, કોઈ દી મોબાઈલ હાથમાં લીધો? ટચ સ્ક્રીન.
તું પાછળ શીખી ગઈ, પેલા તે શીખ્યું નહીં હોય.
હું તો પહેલેથી શીખેલી જ છું.
હવે મારે મોબાઈલ લઈ દે, મારે બીજું કાંઈ સાંભળવું નથી.
મોબાઈલ નહીં આવે, તમારા ડબલું બરોબર છે.
મારા નકરા કાયમ ડબલા જ હારવાના.
ડબલા હોય ને ડબલા જ વાપરવાના હોય.
આને ભર્યા કરી આ તો બહુ, આને તો તને હું કહું, મોબાઈલ લઈ દે હાલ, મારે કાંઈ બીજું સાંભળવું નથી.
ક્યાં વળી તમે જોયા મોબાઈલ? તમે મોબાઈલની વાય પડી ગયા.
મોબાઈલ લેવાનો છે ને મોબાઈલ મારે શીખવું છે, થોડે થોડે મારે હાથે શીખી જાય. હું તો આંગળીઓ જ આમ કરવી છે ને ટસ ટસ ટસ, બીજું શું છે આમાં?
તમારી આંગળી,
આમાં કઈ મશીન ઘોડે હેન્ડલ મારવાનું ન આવે આમાં.
એ તમારી આંગળી એમાં નો હાલે. તમારી આંગળી વાડીમાં પંપ મારવામાં જ હાલે.
આ તારી જ આંગળી હાલે.
હા,
તાને મારે કાંઈ સાંભળવું નથી, મોબાઈલ લઈ દે હાલ. હવે
હવે નાના છોકરાને જેમ હું જીદ કરો છો મોબાઈલ મોબાઈલ કરતા, કઈ રમકડું છે
એમ બહુ ધમકી ન દે, હું તારો વર છું, તું મારી વહુ છો, હું તને લાવ્યો છું, એટલે મોબાઈલ લઈ દે,
તો હું છે લાવ્યા છો તો? હું નથી લઈ દેવાની મોબાઈલ, જે કરો એ કરો, જાઓ.
નકર તારા બધા કપડા હળગાવી દઈશ હું બધા.
ઓહો, આટલી બધી ધમકી હે?
આ તારા ઘરાણા બધા પહેર્યા ને વેચીને મોબાઈલ લેવો છે, બોલ હું તારે?
જે થાય કરજો, મોબાઈલ નહીં લઈ દો એટલે નહીં લઈ દો, જાઓ.
હવે તું થા આગી પાછી, હવે બધું છે ને બધું વેચીને મોબાઈલ લઈ આવું. મોબાઈલ વગર હવે હું ન રહું. હું જાઉં છું, ખાવા બનાવજે એકદમ.
કઈ નથી બનાવવું, જવા દ્યો તમે.
શું જવા દ્યો?
કઈ ખાવાનું નહીં બને.
મારી બેટી કઈ કામ કરતી નથી, નકરો મોબાઈલ જ ઘુમેડ ઘુમેડ કરે છે.
મેં તમને એકવાર કહી દીધું ને, મોબાઈલ તમારા કામની વસ્તુ નથી. કેટલાનો આવી પેલા ખબર છે? ભાવ તો પૂછો બજારમાં.
શું બજારમાં પૂછે? આ કરતા ગામડાની લાયો હોત ને તો સારું હતું. આ તો સિટી લાઈન બેહી ગયો. તારે કઈ કામ કરે નહીં, મોબાઈલ લઈ દે નહીં, નકરો તારે શોખ કરવાનો.
આટલા ટાઈમથી ઘર સંભાળીને અમથી નથી બેઠી હો.
હાલ હવે તું ખાવાનું બનાય, હમણાં હું આટો મારીને આવું છું. ખાવાનું થઈ જવું પડે અને મોબાઈલની વ્યવસ્થા થઈ જવી પડે, નકર મારી જેવો કોઈ ખરાબ માણસ નથી.
હા જાઓ, હા જાઓ,
જાઉં છું, નકરું મોબાઈલમાં જ ઘુમડ ઘુમડ કરે, ક્યાંથી આવું ગુજ્યું છે.
જાઓ ને તમારું કામ કરો ને.
જાઉં છું, બહુ લબલબાટી કરીને તને કહી દીધું.
એ હાથ ઊંચા ઊંચા કરતા નહીં મારા આમ જા દ્યો.
હું ભલે ગામડાનો રહ્યો પણ બૈરાનું સહન બહન હું ન કરું કાંઈ. મોઢું પાકીટ જેવું કર્યું છે ને મોઢું બગાડે, હાલી નીકળી છો તે.
આ ક્યાં હશે? એલા આ હું કરો છો અહીંયા?
હે,
આ હું કરો છો?
આ હાડ વધારતો તો
એ એમ કોઈ દી હાઈડ નો વધે. આ વડલે હિંચકા ખાવાથી, જીમમાં જવાથી હાઈડ વધે.
યુટ્યુબ વાળા એમ કીધું તું કે મેં વિડીયો જોયો ને એ કે આમ હિંચકા ખાવ ને એટલે હાઈટ વધે.
ઈ યુટ્યુબ વાળો તમારા જેવો હોય છે અડધો, તે એને આવો વિડીયો વાયરલ કરો. જીમ વાળા બધા ક્યાં જાહે?
તું હું આવી
ઈ બધું ઠીક. તમે ક્યારે યુટ્યુબ માં જોયો? મોબાઈલ તો ઘરે જ ભૂલી ગયા. હું ગોતતી ગોતતી મારે વાડીએ દેવા આવવો પડ્યો. આને હાચવીને રખાય, કામ હોય તો ફોન કેમાં કરવો?
એ વાતે હા સારું તું દેવા આવી.
લ્યો, તમને કાંઈ આવું ગિફ્ટ દેવાય નહીં. તમને પાંચસો વાળું ડબલું જ દેવાય. આ તમે સારું તમે એન્ડ્રોઈડ મોબાઈલ જોવો કેટલા કેમેરા વાળો.
ચાર કેમેરા વાળો છે.
મારા બાપા ને દસ કેમેરા વાળો હતો.
ન હોય.
નો શું હોય, હોય જ ને.
આ તો
ત્યારે તો મેં ચાર કેમેરા વાળો લઈ દીધો. એ બધું તો ઠીક. ખુશ ખબર સાંભળો, તમારા ભાઈ બંધ ટીલો એ ઈ જ હોય ખાસ, તમાર જેવો જ હોય ને.
કે કે પેલો ટીલો એ જ છે ને મારો ભાઈબંધ.
એમાં હું કેવા પાણું હોય.
તો હું થયું?
હાલીને આવતી હતી, બે માણાની ખરા ખરી જાયમી હો, ડખા ડુખી જાયમ્યા.
હા હા,
અને હું આમ સાંભળ્યું ટીલાને ગમે સંજોગે આપણો વાદ કર્યો. એ કે મારે મોબાઈલ જ જોઈ. અને મોબાઈલ ના એ કે પક્કાએ મોબાઈલ લીધો, મારે લેવો.
મોબાઈલના ડખા.
એને બાયડી કે કોઈ સંજોગે મોબાઈલ લેવાનો થતો નથી, કારણ કે ઓલી મોડર્ન રહી, રોજ પીઝાની રેસીપી જોવે. હવે ટીલાને આપણી ભરાસ કાઢવી છે કે મારે મોબાઈલ જો, એને બાયડી લઈ ન દે. અરે ખરા ખરી જાય જો આમ મને તો મોજ આવી ગઈ સાંભળવાની.
તો હાલ હાલ ઓલા ટીલન પાસે જઈ સડાવી.
એ બધું ઠીક. હવે તો છોકરા આગળ ભાભો માંગશે, બૈડી તો લઈ દેવી નથી.
હે
આમ કાળ ઝાડ હતી જોવા જેવી.
તો ન્યાની જ જવું આપણે.
હું તો કહું છું હાલો આમ લાવો લેવા જેવો છે, આમ ખરા કરી જાયમી.
હાલ હાલ હાલ.
હાલો હાલો.
તને હું કહું, ઓલા ભાભાને આપણે સડાવી.
શું છે? અરે એવી હવા ભરજો, એવી હવા ભરજો ને કે ભાભાની તો ટ્યુબ ફાટી જાય.
એ મને બહુ ગમે. હવા પૂરવી તો હું આમ જ પૂરું, ફસ ફસ ફસ.
ઈ તો તમારો કામ છે. હાલો જલ્દી હટ.
હા, એ નહીં થઈ તું.
હવે વાડીએ વાડીએ પાવર ગયો છે, લે હવે ઘરે રોટલા બોટલા ખાઈ આવો.
એ આ ઈ જ છે. એ
હા,
આ પકલા કેમ છે?
અમારે સારું છે.
હા મજામાં. એટલે આ શું લીધું છે?
મેં મારા ઘરવાળાને ગિફ્ટમાં મોબાઈલ દીધો, ચાર કેમેરા વાળો.
ચાર કેમેરા વાળો.
એક બે ત્રણ ચાર
એટલે એ મોટો જબરો મોબાઈલ છે, આમાં બધું પોટા પોટા બધું પડે.
અને ટચિંગ વાળો વિડીયો ઉતારી, ફોટા બનાવી, રીલ્સ બનાવી. હું ભલે ગામડાનો રહ્યો પણ આ બૈરું સિટીનું લાવ્યો, ફાયદો થયો મારે.
હા એટલે મોબાઈલ તાર ભાઈએ તને લઈ દીધો?
હા
ગિફ્ટમાં આપ્યો, ગિફ્ટમાં.
તો આ તો મારે ઘરે જ આવવું છે.
હા,
મને મા દીકરો મારા બેટા મોબાઈલ નથી લઈ દેતા. આજ ઘરે જઈને આમ તો ધડબડાટી બોલાવું, બહરો બોલાવી દઉં, હોટા ને હોટા ઢીંગલા કરી નાખું. મોબાઈલ લઈ દેતા નથી. લે
જઈને વાળિયા જ લેવા મળી ગયો, હું ન લઈ દે.
બા
એમને આવા મોડર્ન જમાનામાં તમારા ભાઈબંધ આગળ ફોન નથી. બોલો,
આમ જો
લે લે, હું જ્યાં હાલતા ને ચાલતા બજારમાં જોઉં ને પકલા, આમ હા હું જો ને એક નવાઈનો મોબાઈલ લઈ દીધો, વાડી ઘડીએ જો જો કરે
ઉભા રહ્યો કે આપણો બેનો ફોટો,
એનો ફોટો પાડ લ્યો.
છે.
આપણો બેનો ફોટો પાડલો સેલ્ફી.
આ બસ એનો પાડ લ્યો. હમ
હવે છે ને અત્યારે હું છે આવડા આવડા છોકરા પાસે મોબાઈલ હોય, મારી પાસે મોબાઈલ નથી. આજ ઘરે જઈને બેનો આમ તો વારો પાડી દઉં, મોબાઈલ લઈ ગયો આજ.
જઈને પેલા એવું લાગે ને તો કોદાળી માટલા પેલા ફોડ નાખજો કા,
હા, મને લાગે તમારા બૈરા આગળ તમારું હાલતું નથી લાગતું એટલે નો લઈ દે.
ઈ એવું ન બોલતા હો, હું ટીહલો છું, કોઈના દાબમાં રહું નહીં.
કઈ કા તમારા આગળ મોબાઈલ નથી? મેં મારા ઘરવાળાને મોબાઈલ આપ્યો.
તો લઈ ન દે.
મારે લઈ હવે લઈ લઉં મોબાઈલ.
ક્યારે લેહો?
આ ફેર ભેગો થાય એટલે મારા હાથમાં મોબાઈલ હશે.
આવી તમારા ઘર અત્યારે મોબાઈલ લેવડાવો તો માનું કે ટીહલો કહેવાય.
અરે પણ મૂકું નહીં, તમને કેમ લાગે છે?
આપણે એને ઘરે જઈને જોવી તો ખબર.
હા, આમ જો મારું કેટલું બૈરા પાસે હાલે ખબર.
અરે ઘરે જઈને ધડબડાટી બોલાવી દઉં, મોબાઈલ લઈ લઉં. આ ફેર
આમ જો એવી હવા ભરી. હવે હું કઉ છું, આપણે મોકાનો ફાયદો ઉપાડાય, ટીહલાન ઘરે જવાય, ડખા ડુખી થાય ને તો જામી જાય અને આપણે હું બદલોય વરી જાય.
હા,
હજી આ મોબાઈલ જોઈએ ને તો હજી અર્થિંગ આવશે.
હાલ હાલ જઈ.
હાલ હાલો.
આખું ગામ મોબાઈલ વાળું થઈ ગયું છે, એકેય ઘર બાકી નથી મોબાઈલ વગરના. આખા ગામમાં મોબાઈલ વગરનો હું એક જ રહ્યો છું. ધડબડાટી બોલાવી દઉં. ક્યાં ગઈ?
આમ કાનના પડદા ફાડી નાખ્યા મારા.
હું કરે તું?
આમ જોતા નથી મોબાઈલ લઈને બેઠી છું.
ઓલો તારો દીકરો હુરો ક્યાં ગયો?
ઈ આમ ભાઈ છે
બોલાય બોલાય એને બોલાય.
આ શું કામ છે એનો?
મારે મોબાઈલ લેવો છો, કઈ નતો ગયો મોબાઈલ લેવો છે એમ
હજી ભૂલ્યા નથી તમે.
ક્યાંથી બોલે? આખા ગામમાં મોબાઈલ છે, ઘર દીઠ મોબાઈલ છે, અને મારા મોબાઈલ નહીં.
તમે તો ભાઈ હરખાઈ ના વાહે પડી ગયા આદુ ખાઈને મોબાઈલની. હવે
એમને મને શોખ ન હોય, મને હરખ ન હોય, મને
હા તો આપણો છોકરો આવશે ને મી તેને કહીશ તમને એવું છે ને નાનું એવું ડબલું લઈ દે.
ના એ હુરાને બોલાય. આ તો મોબાઈલ લીધે પાર, નકર ધડબડાટી બોલશે ઘરમાં.
એમ ધમકી દોસ મને.
હા, અરે ડખો થઈ જાય, શું ધમકીની વાત કરે?
હવે હું કઈ તમારથી બીતી બીતી નથી હો, કહી દઉં તમને.
લબલબાટી કરી માં બકરી ઘોડે બે બે કરે, રોજડી મૂંગી મનને બો રેત ને બોલાય બોલાય, હુરાને બોલાય,
તમે શું રોજડા જેવા લબલબાટી તો રહે જ. હવે એન દોસ્ત તારે ક્યાંય ગપાટા મારતો હશે, હું કેમ બોલાવું?
અવાજ કરે આવશે
એ મિતલા,
આ
એ અહીં આય.
શું છે
આ સમજે તાર બાપાને કઈ.
શું છે બાપા?
એટલે ખબર નથી પડતી.
આમ બેહી જાવ પેલા.
બે પણ આ ક્યાં ફરાણું છે?
મોબાઈલ ની વાહે પડ્યા છે, હવે મોબાઈલ લેવો છે ને લે.
હવે ક્યાંય મોબાઈલ મોબાઈલ નથી લો. વળી ક્યાંક તમે આડાવડા ખોખે ચડાવી દો ને તો મારો વારો કોક કાઢી નાખશે.
શેના ખોખા સડું? મને આ હું શીખી જાય હું મોબાઈલ.
હવે તમને નથી લઈ દો બે ઓને સાનો મને નથી મોબાઈલ લઈ દેવો.
તારા મોબાઈલ નથી લઈ દેવો એટલે આમાં નકામું થઈ જાય છે, મા દીકરાનો વારો પડી જાય છે.
ના, નથી લઈ દેવો. ગમે એ કરો બાપા, નથી લઈ દેવો, નથી લઈ દેવો. આડાવડા ક્યાં ખોખા નથી લઈ દેવો તમને.
એટલે તારા મોબાઈલ નથી લઈ દેવો?
આ બે જણા તો જો. હવે હું તમને શું કહું છું, આ મોબાઈલમાં ક્યાંક તમે કોકને ફોન બોન લગાડી દેવો ને તો આ ઘરે આવીને ઢીબી નાખશે તમને કોક.
એક તો તમને કઈ આવડતું નથી, તમને મોબાઈલ લઈ દો તો વારો મારો ચડી જાય.
અરે મને ઘણા શીખવાડવા વાળા છે, મારે મોબાઈલ લેવો છે, મોબાઈલ નથી લઈ દેવો.
નથી લઈ દેવાનો થતો તમને મોબાઈલ બાપા.
હવે તું જુવાન છો ને, માન મારું ને તો મને શરમ આવે એવું છે, નથી લઈ દેવો.
બાપા ગમે એ થાય, બાકી આજ તો મોબાઈલ નહીં આવે એટલે નહીં જ આવે.
અરે વાડીએ જઈને આ દવા પી જાઉં, દવા ન પીવો ને તો કુવામાં પડીને મરી જાઉં, બાકી ન લઈ દો એટલે મારું મોઢું ન ફાળો, કુવામાં પડીને મરી જાવ આજ.
અરે એ પણ ઊભા રહ્યો,
અરે પણ
ના ના ના,
આયા ઊભા રહ્યો, ઊભા
રે એટલે શું છે,
આ ના ના લઈ દેવું, હું લઈ દઈશ તમને મોબાઈલ આજે.
રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
હાલો સાંજે લઈ આવીશ.
અલે આમ જો, આમ જો, આ મારો મોબાઈલ રાખો લ્યો બસ.
એક મહિનેથી હું કગરું છું લે, એક મહિનેથી મોબાઈલ નથી લઈ દેતા.
તમારે મોબાઈલ જ લેવો છે ને?
આ ઓટે બેઠા બેઠા ભાભલિયા કેવા મોબાઈલ જોવે, કેવા મિસ કોલ મારે છે, મારે ક્યાંય મિસ કોલ જ મારવો નહીં.
ઘડીક રહ્યો, આમ આમાં જોવો.
એટલે ભાઈ જાને નથી જોવું, મારા મોબાઈલ લઈ છે એટલે હું જોવાનો જ છું.
એ તમે મારો મોબાઈલ રાખી લ્યો ને.
મારે એક કોઈ તો ઘરમાં ડખા થયા છે ને, વળી વયસમાં આવ્યો તું ફાઇટ મારવા.
હું થયું ટીલાભાઈ, મોબાઈલ લીધો કે નહીં?
હા,
મોબાઈલ લઈ દઈશ હું એને. તમે હું વચ્ચે ગમે ત્યાંથી આવી જાવ.
એ આ છે ને નક્કી આના જ કામમાં લાગે છે, આને જ ચડાવવા લાગે.
અમે હું ચડાવી, અમે તો રોજ મોબાઈલ વાપરી.
હા, એને તો
મેં તો માર વરને કેવો,
એને મને કોઈ સડાયા નથી. એ તો બગીચામાં એકાબીજી સેલ્ફી લેતા ફોટા પાડતા હું ભાળી ગયો. મારો વારો આવો કેદી આવે સેલ્ફી પાડવાનો? મોબાઈલ લઈ દેવો છે.
હું લઈ દઈશ તમને. આ બે ત્રણ રીતે જ કે છે મોબાઈલ એનું કોઈ દી કીધું છે? એ છે ને આના ચડામણા લાગે.
અમારા કાંઈ ચડા, અમે મસ્ત બગીચામાં ફોટા પાડતા, ન્યા ખોખો મારવા આવ્યા, મારે ફોટો પાડો. અમે તો મસ્ત
એટલે હેઠો બે ને એક કોઈ બાજુનું હાલે છે ને,
આમ જો, હું તને શું કહું છું, હમણાં ઓલા બાજુવાળા મંજુલાબેન નથી, એની ઘરે ચાવી ટાઈટ કરી આવી હતી ને, તે ઓલા બે માણસ ડખો થઈ ગયો ને બેના થઈ ગયા છૂટા છેડા.
હા હા, એક નંબરની બાધોકડી છે ને, બધાને ચડાવે છે. આ કે હાલે એમ નથી.
એટલે ઈ વાત જવા દે ને.
એમાં બે બા માં દીકરો થઈને એક ભાભાને મોબાઈલ નથી અને તારી માને એન્ડ્રોઈડ લઈ દીધા, તારા બાપને લઈ દે ને.
હાસુ છે, હાસુ છે એનું.
એટલી તો ફેવર છે મારી મોબાઈલ લેવાની.
તારે પંચાયત કરવાની જરૂર નથી હો.
મારા ટીલાભાઈ બિચારા હાવ હારા માણસ છે, આપણે દઈ દે પણ એને બૈરાને લઈ દેવો જોઈએ ને, આપણે થોડા લઈ દે.
આપ દો મારો ફોન. હાલ્યો મારો ફોન રાખો.
હા, આવી બધી દયા આવતી હોય દઈ દો તમારો મોબાઈલ.
ઈ કોઈના મોબાઈલ,
હા, ખીચામાં નાખી દો.
હા, તમને ટીલાભાઈ પ્રેમ નથી કરતા એટલે તમને મોબાઈલ નથી લઈ દેતા.
કોઈના મોબાઈલ, હા ભાઈ ને
એ અમાર ઘરમાં
તું અત્યારે મોબાઈલ આપ ને હવે લઈ જાય.
અમાર ઘર ભેગા હું થાય, મોબાઈલ લઈ દે બિચારાઓને.
એ
આ લાઈ રૂપિયા ડટ્ટા લઈ દો મોબાઈલ. કાઈ ડટ્ટા
તા તમારો દઈ દ્યો ને.
આપણા ઘરે થોડા ડટ્ટા છે, તેજોરીમાં નકરા ડટ્ટા છે, જ્યાં આમ તેજોરી ખોલતા ડટ્ટા બહાર નીકળે એટલો જ રૂપિયો છે.
તો ફોન લઈ દો ને.
લઈ દેવો છે ને હું જાઉં છું, આખો બાટલો દવા પી જઈશ.
અરે લઈ દઈશ હું તમારે, તમારે મોબાઈલ જ લેવો હોય ને?
હા લેવો છે,
હા તો વાંધો નહીં, આજ મોબાઈલ આવી જાય.
ન લઈ દે ને બેન પાડી દો.
આખે તો પાડી જ દઉં, ન લઈ દે એટલે.
તમે બે તમાર ઘર ભેગા થાવ. હાલો ઘર ભેગા થાવ.
હાલો ખસકાવો બે હવે.
ઉભા રહ્યો, સેલ્ફી લઈ લો. આઈ કરાવતો.
હવે સેલ્ફી વાળી સેલ્ફી અભી સેલ્ફી પાડી સેલ્ફી
આ ચડાવવા વાળા છે ને આ બે જણા જ છે.
હું હું કહું છું તમારા દોસ્તારે રીસે ઓલા રિસેસ બનાવી લ્યો, બહુ કે ઇન્સ્ટા.
પાડી નીકળ.
અને પકા આમ જો ને મારે આમ, અને એપલ નો મોબાઈલ બહુ ઊંચી કેમ આવે?
અરે જોરદાર
તારી એપલ નો જ માલ લેવો છે.
હમસોરો બેન ન લઈ દે તો આવજો મારી પાસે.
અને આમ આપડે ઈ પોટા પાડે એમાં આ બધું આવી જાય,
હવે અહીંથી જવું છે. આ તમાર નાડો મૂકો ને,
બધું આ વાળ હોત નહીં
નાડા બાડા બધું આવી જાય.
શરમાતા નથી હાવ.
બધું.
હાલે મોબાઈલ લઈ હાલો બે થઈ.
એ પેલા એપલ નો તમે ભાવ ભાવ સાંભળ્યો હે?
ટીલાભાઈ
અહીં ગમે ભાવ થાય, પૈસા હળી જાય ઘરમાં.
સાંભળો, એ ટીલાભાઈ સલમાન ખાન જેવો ફોટો આવે એમાં તમારો એપલ નો લ્યો.
શું બોલે તું?
હા, કાંઈ ઘટે નહીં.
હોય નહીં.
આ નાડાથી માંડીને ઉપર આ તમારા ટાવર લગીન નો આવે.
અરે
એ સલમાન ખાન વાળી તાર ઘર ભેગી નહીં થતો. હાલ હાલો ભાઈ નીકળો અહીંથી. ભાગો.
આ તો કેવા છે, આને હારી ચલાઈ ન દેવાય.
આ છે ને બધું આ જ કરાવે છે, બાકી કોઈ દી કીધું તું બાપાએ ફોન લેવાનું?
ઐશ્વર્યા રાય થવાય તારા સલમાન ને સંભાળીને જાને.
હા, નકર કોઈક બીજો આરો થઈ જાય.
હવે એ લપ જવા દો, ખોટી લપ કરવામાં. હાલો અત્યારે શહેરમાં જવું છે, મોબાઈલ લઈ ગયો.
એ હા, હવે તમે તો બહુ કરી કોક ચડાવે એમ ચડવા ન હોય એમ. હાલો મોબાઈલ લેવો તો.
કોઈની હવા મને સડે જ નહીં. મેં પહેલાથી જ તને નથી કીધું મોબાઈલ લેવો છે.
અત્યાર સુધી તો નહોતા જીત કરતા, નાના ગીગલાની જેમ જીત કરવા માંડ્યા.
જીત ન કરે તો બેઠી બેઠી નીકળો, મોબાઈલ જો જો કરે, મને હરખ ન હોય મોબાઈલ જોવાનો.
અમાર માટે તો જરૂરી છે મોબાઈલ.
અખા મારા માટે શું વાંધો છે?
તમારા ડબલું છે ને, હવે હાલો જોવા મોબાઈલ.
એટલે ભાઈ ડબલા લઈને તો બહુ ઓકળામાં ગયો, હવે તો એપલ નો લેવો.
તમારે કેટલી વખત કેવું તમારે મોબાઈલ જ લેવો હોય ને?
હાલો લઈ ગયો, હાલો
હાલો.
એ લઈ દો ને ફોન મોબાઈલ.
હાલો હાલો લઈ જ ગયો.
હાલો.